નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા કપાસના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી પંદરસો ને છપ્પન રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ ગોંડલ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા. ત્યારબાદ વિસનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ સાતસો પચાસથી પંદરસો ચોવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો એકાવનથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળ્યા હતા. જામનગર અગિયારસોથી પંદરસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ અગિયારસોથી પંદરસો ને પચીસ રૂપિયા. આગળ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો ને પંચાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ નવસોથી પંદરસો ને આડત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો એકસઠથી પંદરસો ને એકવીસ રૂપિયા સુધીના કપાસના બજાર ભાવ જોવા મળ્યા હતા. હળવદ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, આ મુજબ કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળ્યા હતા. અને આજના સરેરાશ બજાર ભાવની વાત કરી દઈએ તો મિત્રો, આજના સરેરાશ બજાર ભાવ ચૌદસોથી લઈને પંદરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા હતા. સારા એવા એ વન કપાસના ભાવની વાત કરીએ છીએ મિત્રો. અને આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં વધારો આવી શકે, પરંતુ મિત્રો માવઠાને કારણે કપાસ પલળી ગયો છે, જેના કારણે કપાસના ભાવમાં ઘટાડો પણ નોંધાઈ શકે છે. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રો, લાઇક તો જરૂરથી કરી દેજો.